આસો નવરાત્રિના વધામણા લેવા માટે ખેલૈયાઓ અને ભક્તોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે આસો નવરાત્રિ માતાજીની આરાધના કરવામાં ભક્તો પણ લીન બનતા હોય છે મા જગદંબાની આરાધના કરવા માટે આસો નવરાત્રિમાં ગરબારૂપી શણગાર કરેલી માટલીનું સ્થાપન કરી દસ દિવસ તેની પૂજા અર્ચના કરવામાં આવે છે નવરાત્રિ પર્વમાં ગરબાનું વેચાણ તો થાય છે પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી રંગબેરંગી ગરબાની માંગ વધી છે અને કલાકારો પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને નવી ડિઝાઇન સાથે ગરબા તૈયાર કરે છે જેની નવરાત્રિમાં ખૂબ માંગ રહેતી હોય છે ત્યારે અંકલેશ્વર શહેરના સુથારફળિયામાં રહેતા નરેશ પ્રજાપતિ પોતાના પરંપરાગત માટીના વાસણોના વ્યવસાયને જાળવી રાખ્યો છે તેઓએ આગામી આસો નવરાત્રિમાં ગરબા રૂપે સ્થાપિત કરાતી માટીની માટલીઓને તૈયાર કરી રહ્યા છે તેઓ પોતાના પરિવાર સાથે નવરાત્રિની તૈયારીને લઈ ભક્તોને આકર્ષિત કરી શકે એવી અવનવી માટલીઓને આખરી ઓપ આપી રહ્યા છે નવરાત્રિ પર્વમાં ગરબાનું વેચાણ તો થાય છે પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી રંગબેરંગી ગરબાની માંગ વધી છે અને નરેશ પ્રજાપતિ પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને આકર્ષક ડિઝાઇન રંગથી સુશોભિત કરે છે જેની નવરાત્રિ દરમિયાન ખૂબ માંગ રહેતી હોય છે ત્યારે હાલમાં રૂપિયા સોથી લઈ ત્રણસો રૂપિયા સુધીના આકર્ષક ગરબા તૈયાર કરી વેચાણ કરી રહ્યા છીએ મારું નામ નરેશ એમ પ્રજાપતિ છે અને ઘણા વર્ષોથી હું છૂટાફર્યા પીરામણના કાંકલેશ્વર રહું છું કુંભારી માળા માટીકામનો ઢંડો દાદાનો ઢંડો છે જન્માષ્ટમી નવરાત્રિ ઘણી બધી માટલીઓ અમે તૈયાર કરીએ છીએ નવરાત્રિના છેલ્લા દિવસો બાકી છે અને ઘણા સમયથી અમે આ નવરાત્રિની ફેશનવાળી માટલીઓ તૈયાર કરી છે જેમાં અમે કલરિંગ કરી એને આભલા ચોંટાડી લીઝ ચોંટાડી નાનેથી માટી નાની માટલીથી માંડીને મોટી માટલીઓ તૈયાર કરી છે જેના ભાવ સો રૂપિયાથી ચાલુ થઈ બસોથી ત્રણસો રૂપિયા સુધીના છે ઘણી માટલીઓ એવી પણ છે કે જે આભલા વગરની છે સાડી છે જે ગ્રાહકોની માંગ પ્રમાણે અમે તૈયાર કરી અને ગ્રાહકોને આપીએ છીએ કેવું ચાલે વેચાણ અત્યારે ધીમે ધીમે ચાલી રહ્યું છે જે અમાસ અને નવરાત્રિના પહેલાં નવરાત્રા સુધી વેચાણ પૂરું થઈ જશે